आંબેડકર जी पर मेरा कोई विचार नहीं, वो कोई इस लायक नहीं है कि उसके बारे में बात भी करूं।
જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, ભારતવાસીઓ, ખાસ આ વિડીયો 2 મિનિટનો મારો છે અને 1 મિનિટનો જે એડવોકેટ ભારતની અંદર જે બતાવી રહ્યા છે સત્ય ઘટના, એ હું નથી બોલતો. પાછા જીત્યા નિલેશના વાર હું પણ તમને કહું છું, નકર કાયદો અત્યારે આપણે ચાલશે, બોલનારને નહીં. હું નથી બોલતો, પણ એક વકીલ બોલે છે અને વકીલ બોલે છે એ શું બોલે છે? અસલી ઘડવૈયા કોણ? ભારતના ઘડવૈયા કોણ? અને એના સિવાય મારે એ કહેવું છે કે જે આંબેડકરનું નામ લઈને જે રોફ ફેલાવી રહ્યા છે, જે પોતાને કાયદો હાથમાં લઈને જે એટ્રોસિટીના પ્લાન કરી રહ્યા છે, એને મારે આ વિડીયો બતાવવો છે કે હું કહું કોઈ શબ્દ એટલે તમે મારા માથે એટ્રોસિટીની ફરિયાદ કરો છો. તો આ વ્યક્તિ જે એડવોકેટ છે એની હાજરમાં પોલીસ પણ ઊભી છે, તો પોલીસ પણ એને ગિરફ્તાર નથી કરતી. પોતે ખુદ વકીલ એમ કહે છે, એડવોકેટ, કે મને પકડી લો, હું કાયદામાં ખોટો હું તો. ઓરિજિનલ ઘડવૈયા કોણ? એ જે એડવોકેટ બોલે છે એ તમે જોજો, પછી મને કાલે કહેજો. હું કોઈ વસ્તુમાં ખોટો નથી. આંબેડકરજી સંવિધાનના ઘડવૈયામાં કામ કર્યું છે હશે એમાં મારી ના નથી. મેં આંબેડકરજીને પણ નથી જોયા. મેં આજે બીજા ઘડવૈયાનું નામ આમાં બતાવવામાં આવે છે, તમે જુઓ, એ ઘડવૈયાને મેં નથી જોયા. ક્યારે ઘડીને ક્યારે ઘડતર ઘડીને હાલ્યા ગયા એને તો વર્ષો થઈ ગયા છે. આપણે તો 45 વર્ષની ઉંમરના છીએ, આને 75 76 વર્ષની વાત છે, તો એ આપણે જોયા નથી. પણ જે વ્યક્તિ કહે છે એ તમને હું કહું છું, બરાબર? પણ એ ઘડનાર ઘડવૈયાની વાત નથી, પણ આંબેડકરજીની વાત છે કે આંબેડકરજીનું નામ લઈને દલિત સમાજના લોકો હિન્દુ ધર્મને ટોર્ચર કરે, ઉગ્ર કરે અને હિન્દુ ધર્મનો કોઈ વ્યક્તિ બોલી જાય તો એટ્રોસિટી થાય. આંબેડકરજીને વચ્ચે રાખવામાં આવે છે. આંબેડકરજીના આવા કોઈ વિચાર હતા નહીં. હિન્દુ ધર્મને ટોર્ચર કરવું, હિન્દુ ધર્મનું અપમાન કરવું, આંબેડકરજીનું નામ લઈને એટ્રોસિટી કરવી. પણ પહેલાં તો તમે એ જુઓ કે અસલી ઘડવૈયા કોણ છે. આ હું પાછા હજી કહું છું, ઓલા જીત્યા નિલેશના વાર લુખાઓ, હલકા માનસિકતા ધરાવતા લોકો, કે હું નથી કહેતો, આ તમારો બાપ એક એડવોકેટ બોલે છે અને એમ એ કહે છે કે મને એરેસ્ટ કરી લો ને પકડી લો, તો પોલીસ પકડતી પણ નથી. કેમ? કાયદો જ એવો છે, સરકાર જ એવી છે કે જો નાના માણસ માથે ફરિયાદ થાય ધરપકડ પણ થાય. તો હાલો હું એમ કહું છું કે વકીલજી સાચા ગણવા, આ એડવોકેટને ખોટા ગણવા ખાચા? જો પોલીસ પકડતી નથી એ પ્રમાણે ગણતરી કરી તો ઓરિજિનલ ઘડવૈયાનું જે નામ બતાવ્યું એડવોકેટ એ જ હોય, નકર પોલીસ કે પકડતી કેમ નથી? અને આપણે પકડે છે એનું કારણ કે ઉપરથી દબાણ કરવામાં આવે છે કે આ સંવિધાનનો કાયદાનો ભંગ કરે છે. તો કાયદાનો ઘડવૈયો કોણ છે એ લોકોને ખબર નથી. તો સાંભળો મિત્રો, ટૂંકો ને ટચુકો વિડીયો છે, ખાલી 20 સેકન્ડ કે 25 સેકન્ડ એડવોકેટ બોલ્યા છે અને એડવોકેટનો પૂરો શબ્દ સાંભળી લો, પછી મને કાલે કહેજો. હું કોઈ ધર્મનો વિરોધ નથી કરતો કે હું સંવિધાનના ઘડવૈયાનો વિરોધ નથી કરતો, પણ મારે આજે બતાવવું પડશે કેમ કે તમે લોકો ઉછળી ઉછળીને આંબેડકરજીનું નામ લઈ અને અમને ફસાવા, હિન્દુ ધર્મને ટોર્ચર કરીને હિન્દુ ધર્મને હેરાન કરવા માટે થઈ અને તમે વચ્ચે લ્યો છો. તો વચલો માણસ જે આંબેડકરજી છે, તમારા ગુરુ માનતા હો, ભગવાન માનતા હો, જે તમે માનો અમને વાંધો નથી, પણ એનું નામ વચ્ચે રાખીને તમને આ મોકો મળ્યો છે કે હવે હિન્દુ ધર્મને ફસાવવા માટે આપણે અમને વચ્ચે રાખી, અને અમને ખબર છે કે હિન્દુ ધર્મના ભગવાનને અમે વચ્ચે રાખી તો અમારી એટ્રોસિટી હાલે એમ નથી, એટલે તમને મોકો મળ્યો છે પૈસા કમાવાનો. ફરિયાદ કરવી, મા બેનને ગાળો ખવડાવીને ઓડિયા ચડાવવા. પહેલાં તો તમે તમારી માનસિકતા કેટલી છે કે જે વ્યક્તિને અમે કદાચ બોલી ગયા હોય તો તમારે એમ ફરિયાદ કરવી હોય તો કરો, પણ ઓડિયો શું કામ ચડાવો છો? આમાં તમારી બદનામી થાય છે. પહેલાં તો તમારા મા બાપ બેન દીકરીને જે કોઈ વ્યક્તિ ગાળો બોલી ગયો હોય એ ઓડિયો ચડાવો એટલે એમાં તમારી બદનામી થાય છે, એ તમને ખબર નથી. આખો ભારત જોવે, સર્વ સૃષ્ટિમાં જે હિન્દી ભાષા ગુજરાતી ભાષાવાળા જે સમજતા છે એ જોવે છે, ત્યારે તમારી બદનામી નથી થતી. અમે જરાક બોલી જઈએ એટલે તમારી બદનામી થાય છે. આ તમારી માનસિકતા. અને સાંભળો મિત્રો, ટૂંકો વિડીયો, એડવોકેટજી શું કહી રહ્યા છે. હું નહીં, હજી કહું છું, હું નથી કહેતો, આ એડવોકેટ કહે છે અસલી ઘડવૈયો કોણ છે તે જુઓ. હું કહી દઈશ તો તમે જોશો નહીં, અસલી ઘડવૈયો બીજો કોઈક છે.
गिरफ्तारी इस आशय की दी जा रही है कि बहुत समय से 4-5 महीने से हम देख रहे हैं कि लगातार देवी देवताओं को गाली दी जा रही है, धर्म परिवर्तन किए जा रहे हैं, उस पर हम करते हैं कंप्लेंट, कुछ नहीं। हमें रात दिन गाली दी जाती है, सवर्णों को रात दिन गाली दी जाती है, कोई कार्रवाई आज तक नहीं हुई। जहां मैंने कोई अपराध नहीं किया तो मैं पुलिस को ये सुविधा दे रहा हूं कि मुझे अरेस्ट करें और जेल भेजें।
सर, आप इतिहास की बात कर रहे हैं, बार बार इतिहास पढ़ना चाहिए,
कैसे देख रहे हैं अपने आप?
हाँ, वास्तविकता इतिहास की यही है कि संविधान का जो निर्माण है वो BN Rao साहब ने किया है, ना कि अंबेडकर जी ने।
क्या वास्तविकता है इतिहास? सामने देखिए।
अंबेडकर जी तो उस संविधान को जलाना चाहते थे, उनने खुद कहा कि मैं इस संविधान से सहमत नहीं हूँ।
आपने कहा था कि अंबेडकर जी अंग्रेजों के एजेंट,
हाँ, 100% अंग्रेजों की गुलामी की उनने, अंग्रेजों के एजेंट रहे और भारत की स्वतंत्रता में बाधा उत्पन्न की।
आपके खिलाफ FIR।
वही है तो मेरे को कोई दिक्कत नहीं। और 10 हो, मैं लगातार यही बोलूंगा।
सोशल मीडिया पर कहा जा रहा है कि आपके घर पे 1 लाख जूते फेंकेंगे, 10 लाख जूते फेंकेंगे, इस पर क्या कहेंगे आप?
उनका कहना है
हमने उनसे कहा है कि 1 लाख नहीं 10 लाख लेके आए, हम उनका स्वागत कर रहे हैं। वो 15 तारीख को आ जाएं, मेरे दरवाजे पे आके दिखाएं, मैं उन्हें चैलेंज कर रहा हूं। जाओ,
FIR दर्ज हुई है। उन्होंने कहा है कि आपने कहीं ना कहीं माहौल खराब करने का प्रयास किया है।
कोई माहौल खराब नहीं किया। जब माहौल खराब नहीं होता, जब इस सवर्ण भारत के सनातनी देश में भितरवार में धर्मांतरण होते हैं तब माहौल खराब नहीं होता। जब सवर्णों को, सनातन को, देवी देवताओं को गालियां दी जाती हैं तब माहौल खराब नहीं होता, तब कोई FIR नहीं होती। मालूम नहीं कि क्यों पुलिस प्रशासन ऐसे बिल्कुल दबाव की राजनीति में काम कर रहा है। मैं तो ये चाहता हूं कि अब एक नहीं 100 और FIR हो। हम अंबेडकर जी पर मेरा कोई विचार नहीं, वो कोई इस लायक नहीं है कि उसके बारे में बात भी करूं।
आप अंबेडकर जी पर क्या विचार हैं आपके FIR के बाद?
आपको क्या लगता है सर कि पिछले कुछ समय से जैसे अंबेडकर का नाम लेकर क्या सवर्णों को टारगेट बनाया जा रहा है?
100% अंबेडकर के कारण ही देश में विभाजन हो रहा है, जात बिरादरियों में आपस में फूट हो रही है, बैरभाव हो रहा है, आपस में लड़ रहे हैं, मर रहे हैं, कट रहे हैं, और क्या हो रहा है।